ભયંકરની સામે લડી એવા તો આપણે છે ને, જેવા તેવા સામે તો લડવું હું એમ. રામની સામે રાવણ જેવો દુશ્મન હોય તો જ રામને હજી સુધી રામાયણને વાંચવી પડે, યુદ્ધના મેદાનની બધી વાતો કરવી પડે. હવે જેવા તેવા સામે લડ્યા હોય જો તો એની વાતો ન રહે, એમ ભયંકરની સામે જ લડવાનું હોય.
ભાઈઓ, અત્યારે ગુજરાતની અંદર એક જ ચાલે છે, કીર્તિ પટેલ ખજૂરભાઈ. જે આ મિત્રો વાત કરી તો છેલ્લા 24 કલાકની અંદર તો આ ભાઈ વિવાદ એટલો બધો વિસ્ફોટ થયો છે ને કે તેના વિશે વાત જ ના કરો. કોઈ પણ મિત્રો વાત કીધું અત્યારે લોકોને એ નથી ખબર કે મિત્રો વાત કીધું કોણ છે એ ખજૂરભાઈ છે, કારણ કે ખજૂરભાઈ છે એ ગુજરાતની અંદર કેવું સારું એવું કામ કરે છે. પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક કીર્તિ પટેલ આને નીચે જવાડવા નીચે મિત્રો વાત કરીએ તો મોકલવા માંગે છે, કારણ કે કીર્તિ પટેલ તમને ખબર છે જે પણ વિવાદ ચાલતો હોય છે ત્યાં તે એન્ટ્રી કરી જતી હોય છે. પરંતુ ભાઈ ક્યાંક ને ક્યાંક અત્યારે ભાઈ ખજૂરભાઈ, જે આ મિત્રો વાત કરીએ તો ગુજરાતની અંદર ખજૂરભાઈ મિત્રો દિલથી હું પણ તેને સપોર્ટ કરું છું અને હું પણ તેનો ફેન છું. જે આ મિત્રો વાત કરીએ તો અત્યારે લોકો ખજૂરભાઈ માટે મરવા પણ તૈયાર છે, પરંતુ ભાઈઓ ખાસ કરીને ખજૂરભાઈ છે તેનો વિરોધ અત્યારે ચાલુ થઈ ગયો છે. તો ખાસ કરીને આ વિરોધ વિશે તમારી રાય જે પણ હોય કમેન્ટ સેક્શનમાં જરૂરથી જરૂર બતાવી દેજો. અને મિત્રો આપણે દિલથી ભાઈ ખજૂરભાઈને સપોર્ટ કરીએ છીએ, એવું નથી કે કીર્તિ પટેલ વિશે આપણે વિરોધ કરીએ છીએ, પરંતુ ભાઈઓ કીર્તિ પટેલ અત્યારે ક્યાંક ને ક્યાંક મને ખોટી લાગી રહી છે, કારણ કે ખજૂરભાઈ મિત્રો જે કાર્ય કરે છે ને, જે આ મિત્રો વાત કીધો તે ઘર બનાવે છે, આપણે કંઈ પણ નથી કરતા. કીર્તિ પટેલ તો શું, બીજા સામાન્ય કોઈ પણ નેતાઓ હોય ને તે પણ મિત્રો પોતાના પૈસાથી કોઈના ઘર ન બનાવી દે, ગરીબોને નથી દેતા. પરંતુ ભાઈઓ ક્યાંક ને ક્યાંક આ વિવાદ છે અત્યારે સોશિયલ મીડિયાના આધારે એટલો બધો વિસ્ફોટ થઈ ગયો છે ને કે તેના વિશે વાત જ ના કરો. ખાસ કરીને વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેવાનું છે, સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલવાનું જ નથી, કારણ કે આપણી ચેનલના અંદર તમામ અપડેટો સૌથી પહેલાં જોવા મળી જતા હોય છે. જે આ મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈને દિલથી જે પણ લોકો ભગવાન માનતા છે ને તો કમેન્ટ કરીને, શેર કરીને, લાઇક કરીને સબસ્ક્રાઈબ કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વીડિયો સાથે મળી, ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત. અને ભાઈ તમને લોકોને ખબર છે કે કીર્તિ પટેલ અત્યારે ડેલી લાઈવ કરે છે અને નત નવા ખુલાસો કરે છે. આવનારા ટાઈમમાં આપણે જોવાનું રહેશે કે ખુલાસો કેટલા હસતા હતા, કેટલા ખોટા હતા. પરંતુ ભાઈ આ વિડીયોને વધારે વધારે લોકોને શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળે ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.